નમસ્તે બાળ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? હું તમારી કૃપા દીદી તમને એક સરસ મજાની વાર્તા સંભળાવું. એક મોટું જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. એમાં એક શિયાળ પણ રહેતો હતો. હવે શિયાળ એક વખત ચાલતા ચાલતા એક ખાડામાં પડી ગયો અને ખાડામાં હતું આખું બ્લુ કલરનું પાણી અને એ પાણીમાં એ પડ્યો અને બ્લુ કલરનો થઈ ગયો. પછી ઘરે ગયો તો બધા એનાથી ડરવા લાગ્યા. એને એમ થયું કે કેમ બધા મારાથી ડરે છે? બહાર જાઓ તો બધા ડરે. પછી તો એને એમ થઈ ગયું, હવે હા, બધા મારાથી ડરે છે તો હું જંગલનો રાજા. હવે એણે બધાને ડરાવવાનું શરૂ કર્યું, બધા પાસે કામ કરાવવાનું શરૂ કર્યું. હવે બધા એનું કામ કરતા, એનું માનતા. પછી એકવાર બધાને વિચાર આવ્યો કે ઓચિંતો આપણા જંગલમાં આવું કયું પ્રાણી આવ્યું કે જેનાથી બધા ડરે છે? એક વખત સાંજે જમવાના સમયે બધા શિયાળો રાડો પાડતા હતા. હવે એ જે બ્લુ કલરનો શિયાળ જે પોતાને જંગલનો રાજા કહેતો હતો એ પણ રાડો પાડવા લાગ્યો. એટલે બધાને ખબર પડી ગઈ કે આ તો કોઈ રાજા બાજા નથી, કોઈ અલગ પ્રાણી નથી, આપણો જ આ શિયાળ છે. એટલે બધા ભેગા થઈને એને ધૂમ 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 મારવા લાગ્યા અને પછી એણે બધાની માફી માંગી કે હું તમારો જ પૈકીનો એક શિયાળ છું ને મેં આવું કર્યું. એટલે બાળ દોસ્તો, આપણે પણ આપણા મિત્રોને ક્યારે પણ છેતરવા જોઈએ નહીં. મજા આવી ને વાર્તામાં? ફરી મળીશું. આવજો.